જય દ્વારકાધીશ મિત્રો, આજના જોરદાર વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત પોલીસ ભરતી 2025 વિશે. PSI અને Constable બંને પોસ્ટ માટે સરકારી જાહેરાત બહાર પડી ચૂકી છે. કુલ જગ્યા 13,551 જગ્યાઓ પર ભરતી થશે. તો મિત્રો, જો તમે પોલીસમાં જોડાવાનું સપનું જુઓ છો તો આ વિડીયો પૂરો અવશ્ય જોજો, કારણ કે અહીં તમને મળશે લાયકાત શું માગેલી છે, ભરતીમાં પોસ્ટ શું છે, તારીખો શું છે, જરૂરી ડોક્યુમેન્ટ શું શું માગેલા છે, ફોર્મ ક્યારે ભરાશે, બધું જ એક જ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો વિડીયો ચાલુ કરીએ અને પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે અમારી ચેનલ Pintu one News પર નવી નવી ભરતી, નવી નવી યોજના અને અન્ય પણ માહિતી હું લાવતો હોઉં છું. તો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને તમે લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરવાના છીએ જાહેરાત નંબર વિશે. તો જીપીઆરબી 2025-26 1ની 2025ની સૌથી મોટી ભરતી છે આ મિત્રો. પોસ્ટ પ્રમાણે જગ્યાઓ આપણે વાત કરી લઈએ તો PSI sub inspector માટેની જગ્યા 858 જગ્યાઓ છે. ત્યાર પછી Constable માટે મિત્રો 12,733 જગ્યા છે. કુલ જગ્યાઓની આપણે વાત કરીએ તો 13,501 જગ્યા ટોટલ છે મિત્રો. તો મિત્રો, આ વખતે ભરતી ખૂબ જ મોટી છે, એટલે કે જો કોઈ તૈયારીઓમાં છે તેના માટે ગોલ્ડન ચાન્સ છે. હવે વાત કરીએ સૌથી અગત્યની તારીખો વિશે. તો ફોર્મ શરૂ થવાની તારીખ આપણે જોઈ લઈએ તો 3/12/2025 બપોરે 2 વાગ્યાથી લઈને ફોર્મ ભરાવાનું ચાલુ થવાનું છે, એટલે કે આજથી ચાલુ થશે 2 વાગ્યાથી. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો 23/12/2025 રાત્રે 12 વાગ્યા સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો ઓજસની વેબસાઇટ દ્વારા. મિત્રો, અંતિમ તારીખ સુધી રાહ ના જોતા ફોર્મ વહેલું ભરી દેજો, કારણ કે પાછળથી વેબસાઇટ નથી ચાલતી હોતી એના કારણે. ત્યાર પછી મિત્રો લાયકાત વિશે આપણે વાત કરી લઈએ તો PSI માટે લાયકાત ગ્રેજ્યુએટ માગેલી છે. કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએશન પાસ કરેલું છે તો તમે લાયક ગણાશો PSI માટે. ત્યાર પછી Constable માટેની લાયકાત જોઈ લઈએ તો 12 પાસ માગેલી છે Constable માટેની લાયકાત. હા મિત્રો, ફક્ત 12 પાસ જ હોય તો પણ તમે કોન્સ્ટેબલમાં ફોર્મ માટે લાયક ગણો છો. ત્યાર પછી ઘણા મિત્રોના પ્રશ્ન હતા કે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા માગેલા છે, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે મિત્રો તાજેતરનો ફોટો હોવો જોઈએ, ત્યાર પછી સહી કરેલી હોવી જોઈએ, તમારી સહી હોવી જોઈએ. ત્યાર પછી આધાર કાર્ડ માગેલું છે, જાતિનો દાખલો, તે મિત્રો જો લાગુ પડતો હોય તો જ જાતિનો દાખલો આપવાનો રહેશે. ત્યાર પછી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જો ઓબીસી માટે જ માગેલું છે મિત્રો. EWS certificate 10% અનામત વર્ગ માટે માગેલું છે. એલસી એટલે કે સ્કૂલ લિવિંગ, ગ્રેજ્યુએશનની માર્કશીટ, જો મારા PSI માટે ફોર્મ ભરવા માગતા હોય તો ગ્રેજ્યુએશનની માર્કશીટ જોઈશે મિત્રો તમારે. ત્યાર પછી ધોરણ 12ની માર્કશીટ હોવી જરૂરી છે. મોબાઈલ નંબર ફોર્મ ભરવામાં ઉપયોગી કરેલો જ રહેશે મિત્રો, એટલે કે તમે જે ચાલુ મોબાઈલ નંબર હોય એ જ આપવાનો રહેશે. ત્યાર પછી ઈમેલ આઈડી જોશે, તે પણ ચાલુ, તેમાં ઓટીપી આવી શકે ને તમારા મોબાઈલમાં લોગિન હોય તે ઈમેલ આઈડી આપવાની રહેશે.
ત્યાર પછી સ્પોર્ટ સર્ટિફિકેટ જો મિત્રો હોય તો જ તમારે આપવાનું રહેશે, તેના પણ તમને અલગ માર્ક્સ મળી રહેશે. એનસીસી સર્ટિફિકેટ જો હોય તો તેમાં મિત્રો પણ તમને અલગ માર્ક્સ મળે છે. જો પહેલેથી જ મિત્રો તમે ઓજસ આઈડી બનાવેલી હોય તો તમારે ઓજસ આઈડી જોશે અને તે ઓજસ આઈડી પાસપોર્ટ જે નાખ્યો તે પાસપોર્ટ જોશે. જો ડોક્યુમેન્ટ લિસ્ટમાં કોઈ પણ ફેરફાર હશે તો ફોર્મ શરૂ થવાના સમયે મૂકવામાં આવશે. જો કોઈ ડોક્યુમેન્ટ અધૂરા હોય તો ફોર્મ શરૂ થતાં જ સાથે જ મુશ્કેલી પડી શકે છે, તો આગળથી જ બધું તૈયાર રાખજો મિત્રો. ખાસ નોંધ કે સરકારી ઓફિશિયલ સાઇટ ojas.gujarat.government.in પર જઈને જ ફોર્મ ભરવાનું. કોઈ ફેક વેબસાઇટ કે મેસેજ પર વિશ્વાસ ન કરશો. ને જો મિત્રો તમારા ઘર બેઠા જ ફોર્મ ભરાવવું હોય તો મિત્રો સ્ક્રીન પર જે મોબાઈલ નંબર દેખાય છે તેના પર તમારે માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરી દેવાનો છે ને તો તમને 100 રૂપિયામાં ઘરે બેઠા જ ફોર્મ ભરી આપશે. ને મિત્રો, તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેનો પણ હું વિડીયો લાવવાનો છું મારી ચેનલ Pintu one News પર. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરીને રાખજો. આ ચેનલ પર તમને વિડીયો મળી જવાનો છે કે તમે ઓનલાઈન ઘરે બેઠા ઓજસની વેબસાઇટ પર અરજી કઈ રીતે કરી શકો છો. તો મિત્રો, આ હતી ગુજરાત પોલીસ ભરતી 2025ની સંપૂર્ણ અને સરળ માહિતી. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર પૂછજો. મળીએ બીજા ઉપયોગી વિડીયો સાથે. જય હિન્દ, જય ગુજરાત.